નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું કરવામાં આવ્યું આયોજન. દસ જેટલા કવિઓ દ્વારા તેઓના જીવન કથનને કાવ્યાત્મક રૂપે લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યું. અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. એકબીજાને મેરી ક્રિસમસની શુભેચ્છા પાઠવી. ભારત રત્ન ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની આજે જન્મજયંતિ છે, ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અટલ બિહારી વાજપેયીજી એક અનંત કવિ હતા, ત્યારે તેમની જન્મજયંતિ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા કાવ્યાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ જેટલા કવિઓ દ્વારા તેઓના જીવનકથનને કાવ્યાત્મક રૂપે લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યું હતું. આ સાથે જ ભાજપના આગેવાનો દ્વારા તેઓની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા, મહામંત્રી નિરલ પટેલ, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, દિવ્યેશ પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.
दुनिया इतिहास पूछती है, दुनिया इतिहास पूछती है, रोम कहाँ यूनान कहाँ, घर घर में शुभ अग्नि जलाता उन उन्नति ईरान कहाँ। दीप बुझे पश्चिमी गगन के, दीप बुझे पश्चिमी गगन के, व्याप्त हुआ बर्बर अंधियारा। किंतु चीर कर तम की छाती, किंतु चीर कर तम की छाती, चमका हिंदुस्तान हमारा। शत शत आघातों को सहकर, शत शत आघातों को सहकर जीवित हिंदुस्तान हमारा। जग के मस्तक पर रोली सा, जग के मस्तक पर रोली सा शोभित हिंदुस्तान हमारा।
या हार में या जीत में, किंचित नहीं भयभीत में। कर्तव्य पथ पर जो भी मिला, कर्तव्य पथ पर जो भी मिला, यह भी सही वह भी सही। वरदान नहीं मांगूंगा, वरदान नहीं मांगूंगा, जो कुछ भी हो मगर हार नहीं मानूंगा, जो कुछ भी हो मगर हार नहीं मानूंगा।
આગેવાનોએ અટલજીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા અભિયાન પણ હાથ ધર્યું હતું અને સાફ સફાઈ કરી હતી.
હમણાં સાહેબ લોકો જતા રહે.
ભારત રત્ન, કરોડો ભારતીયોના દિલમાં જેમનું સ્થાન છે તેવા અટલ બિહારી વાજપેયીજીના જન્મદિનને ભરૂચ જિલ્લો ભારતીય જનતા પાર્ટી આજ સુશાસન દિવસ તરીકે ઉજવી રહ્યું છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા દસ જેટલા કવિઓ દ્વારા અટલ બિહારી વાજપેયીના જીવન પર કવિતાઓ રજૂ કરીને જન્મદિનને પુષ્પાંજલિ અર્પણ કરીને અહીંયા આગળ આજે સુશાસન દિન તરીકે ઉજવણી કરી છે.
અંકલેશ્વર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા અટલજીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે શહેર ભાજપના હોદ્દેદારો, નગરપાલિકાના પદાધિકારીઓ અને સભ્યોએ જવાહર બાગ ખાતે ભારત રત્ન પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી. બાદમાં સેવાકીય પ્રવૃત્તિમાં નવી નગરી વિસ્તારમાં વિનામૂલ્યે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે શહેરના ત્રણ રસ્તા સર્કલ પાસે યુવા મોરચા દ્વારા સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું હતું અને સાફ સફાઈ કરાઈ હતી. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ, જિલ્લા કોષાધ્યક્ષ શ્રી જગદીશભાઈ શાહ તેમજ સંગઠનના હોદ્દેદારો અને નગરપાલિકાના સભ્યો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા.
આજરોજ જવાહર બાગ ખાતે અટલજીની પ્રતિમા પર પુષ્પાંજલિ કરવામાં આવી છે. ત્યારબાદ વોર્ડ નંબર ત્રણમાં મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે. ત્યારબાદ યુવા મોરચા દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં સ્વચ્છતાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ તબક્કે અટલ બિહારી વાજપેયીજી પ્રથમ તો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના તેમજ ત્યારબાદ જનસંઘ અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને ભારતના વડાપ્રધાન તરીકે એમણે જે કામ કર્યું છે અને સુશાસનનો ખરેખર એમણે જે દાખલો આપ્યો છે એ દ્વારા સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને એમાંથી પ્રેરણા મળે છે.
અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ હતી. ચર્ચમાં પ્રાર્થના તેમજ ઈસુના વચનની વહેંચણી કરી એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. શહેરના ખ્રિસ્તી સમુદાય દ્વારા વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી પ્રાર્થના તેમજ ઈસુના વચનની વહેંચણી કરી એકબીજાને નાતાલ પર્વની શુભકામનાઓ પાઠવી હતી. વિશ્વભરમાં નાતાલની ઉજવણી વિવિધ સ્વરૂપે કરવામાં આવે છે, જેના થકી વિવિધ સંસ્કૃતિ અને રાષ્ટ્રીય પરંપરાઓ પ્રતિબિંબિત થાય છે. નાતાલ અને ઈસ્ટરના તહેવાર દરમિયાન વાર્ષિક ધોરણે દેવળોમાં સૌથી વધુ માત્રામાં ધાર્મિક કાર્યક્રમો થાય છે. અંકલેશ્વરના ખ્રિસ્તી સમુદાય વિવિધ ચર્ચોમાં ઉપસ્થિત રહ્યા હતા અને પ્રાર્થના, ભજન તેમજ ઈસુના વચનની વહેંચણી કરી નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરી એકબીજાને નાતાલ પર્વની શુભેચ્છા પાઠવી હતી.
આજે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ છે તેથી અમે ખૂબ જ ખુશી અને આનંદિત છીએ અને આજે અમે આનંદથી નાતાલનું પર્વ ઉજવીએ છીએ. નાતાલનું પર્વ એ તો ઈશ્વર પુત્રનો જન્મદિવસ છે અને એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજે સમગ્ર માનવજાતને પ્રેમ કરે છે, માનવજાતનો ઉદ્ધાર કરે છે અને માનવજાતને આશીર્વાદ આપે છે. તેથી આપના મીડિયાના માધ્યમથી અમે અંકલેશ્વરના તમામ જનતાને સીએનઆઈ અંકલેશ્વર મંડળી તરફથી નાતાલની પ્રેમી સલામ પાઠવીએ છીએ અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે આ બે હજાર ત્રેવીસમી નાતાલ આપ સર્વને માટે આનંદ, પ્રેમ, આનંદ, શાંતિ અને તાજગી, તંદુરસ્તી અને આશીર્વાદ લઈને આવશે, સફળતા લઈને આવશે એવી અમારી શુભેચ્છાઓ અને પ્રાર્થનાઓ તમારી સાથે છે.
અંકલેશ્વર તાલુકાના નવી દીવી ગામેથી શહેર એ ડિવિઝન પોલીસે તેત્રીસ હજાર ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા સાથે નવી દીવી ગામના શખ્સને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રે આ માહિતી મુજબ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન નવા દીવા ગામે રહેતો રામુ મના વસાવાએ નવી દીવી ગામના પટેલ ફળિયામાં આવેલ પાણીની ટાંકીની બાજુમાં ઝાડીમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડેલો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે રેડ કરતા સ્થળ ઉપરથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રામુ વસાવાની ધરપકડ કરી રૂપિયા તેત્રીસ હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ભારતીય સંસ્કૃતિમાં તુલસી પૂજનનું ખાસ વિશેષ મહત્વ રહેલું હોવાથી લોકો તેનાથી પરિચિત થાય તે હેતુથી ભરૂચ પાંજરાપોળ અને ગ્રીન ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તુલસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. પદ્મપુરાણમાં દર્શાવ્યા મુજબ આખી પૃથ્વીના ફૂલ અને પાનમાંથી જેટલી દવાઓ બને છે તેના કરતાં પણ વધુ દવાઓ માત્ર એક જ તુલસીના છોડમાંથી બને છે. હિન્દુઓના દરેક શુભ કાર્યમાં અને ભગવાનની પ્રસાદીમાં તુલસીના પાનનો ઉપયોગ થાય છે. જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાંનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર રહે છે. તુલસીના પાનમાં વિશિષ્ટ પ્રકારનું તેલ રહેલું હોવાથી ડેન્ગ્યુ, કોલેરા, મેલેરિયા અને કોરોના જેવી ગંભીર બીમારીઓના સૂક્ષ્મ જીવાણુઓનો તે નાશ કરે છે. લોકો ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી ઉજવતા અને ખાસ કરીને આજની નવી પેઢી તુલસી માતાના પૂજનથી પરિચિત થાય તે હેતુથી ભરૂચ પાંજરાપોળ અને ગ્રીન ભરૂચના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તુલસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારા, ગ્રીન ભરૂચ સંસ્થાના મુખ્ય ટ્રસ્ટી નિકુંજભાઈ ભટ્ટ અને સામાજિક કાર્યકર શ્રી રશ્મિકાંત કંસારાએ તુલસી પૂજનનું વિશેષ મહત્વ સમજાવ્યું હતું. જેમાં બાળકો અને આસપાસના રહીશોએ મોટી સંખ્યામાં હાજર રહી ખૂબ જ ઉત્સાહપૂર્વક તુલસી માતાનું પૂજન, અર્ચન, દર્શન, આરતી અને પ્રસાદ કર્યો હતો. વધુમાં ભરૂચ પાંજરાપોળના મુખ્ય ટ્રસ્ટી મહેન્દ્રભાઈ કંસારાએ બાળકોને સંબોધતા જણાવ્યું હતું કે આપણે દરેક જણ તુલસીના છોડનો માતાની જેમ ઉછેર કરીશું તો તુલસી માતા આપણા ઘરને કોરોના જેવી ગંભીર બીમારીથી દૂર રાખશે અને તમામ પ્રકારના રોગો સામે આપણે લડવાની શક્તિ આપશે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને લોકોએ પોતાના ઘર આંગણે રહેલા તુલસી માતાનું પૂજન અર્ચન કર્યું હતું.
વિશ્વ તુલસી
દિવસની ઉજવણી આપણે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચ પાંજરાપોળ ખાતે કરતા આવ્યા છે. આપણી સંસ્કૃતિ અને આપણો સંસ્કાર એ વિશ્વ આખામાં સ્વીકાર્ય હોય એ પ્રકારનો આપણો પહેલેથી દ્રષ્ટિકોણ રહ્યો છે. ભરૂચ પાંજરાપોળ ગાય માતાની પૂજા અને ગાય માતાની સેવા તો કરે જ છે, પણ સાથે સાથે સનાતન સંસ્કૃતિમાં જે આપણા મૂળભૂત રીતે સંસ્કારો છે કે જેના ઉપર આપણું આખું વિશ્વ ઉભેલું છે અને ભારત આટલા બધા આક્રમણો થયા, વિદેશી લોકોએ અનેક પ્રકારના આપણને આંદોલન કર્યા, આપણને પ્રતાડિત કર્યા, વર્ષો સુધી આપણને ગુલામ રાખ્યા, તેમ છતાં પણ આપણી જે મૂળભૂત ભાવનાઓ છે એને કારણે આપણે ટકી શક્યા છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
पिछले तीस सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल्ड स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले तीस सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar two Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
Bharat અને ગુજરાત સરકાર દ્વારા કોસ્ટલ રેગ્યુલેશન ઝોન નોટિફિકેશન બે હજાર ઓગણીસ મુજબ દરિયા કિનારાના વ્યવસ્થાપન માટે નકશા અને કોસ્ટલ ઝોન મેનેજમેન્ટ તરીકે ઓળખાય છે. આ ડ્રાફ્ટ નકશાઓ જીપીસીબી દ્વારા ગ્રામ પંચાયતને આપવાનું કાર્ય શરૂ કર્યું છે. આ સીઆરઝેડની લોક સુનાવણી આગામી ત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ભરૂચ ખાતે યોજાનાર છે. જે અંતર્ગત જંબુસર તાલુકાના બારા વિભાગ પર્યાવરણ સુરક્ષા સમિતિ તથા પર્યાવરણ મિત્ર અમદાવાદ દ્વારા એપીએમસી હોલ ખાતે જંબુસર તાલુકાના કોસ્ટલ રેગ્યુલેશન ઝોનમાં આવતા જૈવિક રીતે સંવેદનશીલ દરિયાઈ અને કાંઠા ક્ષેત્રોના સંરક્ષણ બાબતે જનજાગૃતિ શિબિર યોજાઈ હતી, જેમાં પર્યાવરણ મિત્ર મહેશભાઈ પંડ્યા, બિપિનભાઈ મકવાણા, મહેશભાઈ પરમાર, જનવિકાસ સંસ્થા જેસંગભાઈ ઠાકોર, અંકિતભાઈ મકવાણા, કાજલ પરમાર સહિતના ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિતો દ્વારા સીઝેડ એમપી નકશાઓ અન્વયે જરૂરી સૂચનો સમજ સરકારમાં સૂચનો રજૂ કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું.
આ સહિત દરિયાઈ કિનારે આવેલા સીઆરઝેડ વિસ્તારોની સરળ સમજૂતી, સંવેદનશીલ ક્ષેત્રોની ઓળખ, બે હજાર ઓગણીસ કાયદા સુધાર અંગે માહિતી તથા દરિયાકાંઠા વિસ્તારમાં ગામોની જમીનો, દરિયાઈ માછીમારી કરતા માછીમારોના પ્રશ્નો અને તેનું કાયદાકીય ઉકેલ અંગે ચર્ચા વિચારણા, દરિયાના પર્યાવરણ સંરક્ષણની વિગતે ચર્ચાઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે બારા વિભાગ પર્યાવરણ સમિતિ કાળીદાસભાઈ રાઠોડ, શ્રવણભાઈ રાઠોડ, નિમેશભાઈ રાઠોડ, શંકરભાઈ રાઠોડ, પરિવર્તન ટ્રસ્ટ રિઝવાનભાઈ સહિત બાર વિભાગ સરપંચો, સભ્યો તથા પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા.
બારા સમિતિ, પર્યાવરણ વિભાગ જંબુસર અને પર્યાવરણ મિત્રના ઉપક્રમે માછીમારો, ખેડૂતોની એક મિટિંગ યોજાઈ ગઈ. કેન્દ્ર સરકારે કોસ્ટલ રેગ્યુલેશન ઝોન બે હજાર ઓગણીસ જાહેરનામું બહાર પાડ્યું. એ પ્રમાણે એના નકશા તૈયાર કરવા પડે. એના માટેની દરેક જિલ્લાઓમાં હવે લોક સુનાવણી થવાની છે. એ લોક સુનાવણીમાં કેવી રીતે ભાગ લેવાય, કેવા પ્રશ્નો રજૂ કરાય, એની સમજૂતી આપતો આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. કારણ કે સીએજીનો રિપોર્ટ વિધાનસભાના છેલ્લા સત્રમાં મૂકવામાં આવ્યો અને રિપોર્ટમાં પણ ઉલ્લેખ થયો છે કે જ્યારે દરિયા કિનારાના હિયરિંગ થઈ એ વખતે લોકો ભાગ નથી લઈ શક્યા, કારણ કે એને સમજણ નહોતી. એટલે સીએજીએ જ્યારે મુદ્દો ઊભો કર્યો છે ત્યારે બંને સંસ્થાઓને એવું લાગ્યું કે દરિયાકાંઠાના લોકોને સમજૂતી આપવી પડશે, સમજણ આપવી પડશે, જાગૃતિ ફેલાવવી પડશે અને એના માટેની આજે મિટિંગ છે, જેથી તરીકે જ્યારે ભરૂચમાં આ લોક સુનાવણી યોજાવાની છે તો એમાં પૂરતી તૈયારી સાથે પોતાના પ્રશ્નો રજૂ કરી શકે.
વાપી વલસાડ શિવસેના કાર્યાલય ખાતે ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતા હેઠળ વાપી વલસાડ જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ ઉપસ્થિતિમાં પદ અધિકારી અને હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, જેમાં વાપી વલસાડ શિવસેના ટીમ પદ અધિકારી, હોદ્દેદારો, મહામંત્રી અને તમામ શિવસૈનિકો ઉપસ્થિત હતા અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના હસ્તે વિવિધ હોદ્દેદારોની વરણીના નિમણૂક પત્રો એનાયત કરવામાં આવ્યા હતા. સાથે એસ આર પાટીલે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં સુરત શહેર સચિવ રાકેશભાઈ વાઘમારે, સુરત શહેર ઉપપ્રમુખ ધર્મેશ તાંદલેકર, સુરત શહેર ડિંડોલી શાખા પ્રમુખ વૈભવ કાનકીરડ, સુરત શહેર મીડિયા કન્વીનર સતીશ પાટીલ, જાફરભાઈ દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. સાથે એક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લાના ટંકારિયા ગામમાં બારીવાલા સ્પોર્ટ્સ ક્લબ ખાતે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ફાઇનલ મુકાબલો વલણ અને શેરપુરા ગામ વચ્ચે યોજવામાં આવ્યો હતો. આ ફાઇનલમાં શેરપુરા ગામની ટીમનો શાનદાર વિજય થયો હતો. મુકાબલો અતિ રોમાંચક બન્યો હતો. આ ફાઇનલ મેચમાં ટંકારિયાની આજુબાજુ ગામના સરપંચો અને આગેવાનો હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લાના સામાજિક કાર્યકર અબ્દુલભાઈ કામઠી અને ઝકીરભાઈ ઉમતા, વોરા સમનીના સરપંચ ઝાકીરભાઈ અને અલ્તાફભાઈ અલ્તી મોબાઈલવાળા, આકિબભાઈ મુનશી, રિયાઝ પટેલ અને બીજા અનેક આગેવાનો હાજર રહ્યા હતા. આ ટુર્નામેન્ટની ટ્રોફી અલ્તી મોબાઈલ તરફથી સ્પોન્સર કરવામાં આવી હતી. આ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન આરીફભાઈ બાપુજી દ્વારા અને તેમની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.
फील्ड को थोड़ा सा Man of the series Riyazbhai પત્રકાર, બે છપ્પન છ્યાસી. અમ્પાયર ભાઈ, બંને અમ્પાયર ને સ્કોર સામે થયેલા છે.
ભરૂચ પોલીસ દ્વારા થર્ટી ફર્સ્ટ પૂર્વે નાઇટ કોમ્બિંગ હાથ ધરાયું. ઔદ્યોગિક વસાહતમાં નાઇટ કોમ્બિંગનું આયોજન. ભરૂચ, અંકલેશ્વર, દહેજ, પાનોલી, જંબુસર, ઝઘડિયા કાર્યવાહી, બે હજાર સત્યાસી ગુના દાખલ કરાયા, બસો ત્રીસથી વધુ સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં જોડાયો. ભરૂચ જિલ્લાના ભરૂચ, અંકલેશ્વર અને દહેજ, પાનોલી, જંબુસર અને ઝઘડિયામાં ગતરોજ રાત્રે દસ પોલીસ સ્ટેશનોના બસો ત્રીસથી વધુ સ્ટાફે નાઇટ કોમ્બિંગ હાથ ધરી બે હજાર સત્યાસી ગુના દાખલ કર્યા. ભરૂચ L C B, S O G, parole furlough, Q R T, bomb squad, traffic police સાથે એ, બી, સી ડિવિઝન, તાલુકાના મહિલા પોલીસ સ્ટેશન સહિતની ટીમો દ્વારા મેગા કોમ્બિંગ હાથ ધરાયું, જેમાં જિલ્લાના દસ પોલીસ સ્ટેશનની દસ ટીમ, ચોવીસ પીઆઈ, ત્રેવીસ પીએસઆઈ સહિત બસો પાંત્રીસથી વધુ પોલીસ જવાનોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ભરૂચમાં સંગીત કલાને પ્રોત્સાહિત કરવા તથા કલાનો વ્યાપ વધારવા અને આવનાર પેઢીમાં સંગીતનું સિંચન કરવાની ભાવનાથી Art and Soul Foundation, Shri Vyanu Vyas અને અંતસ્વર ઇન્સ્ટિટ્યૂટ ઓફ મ્યુઝિકના ડોક્ટર જાનકી મીઠાઈવાળા દ્વારા સંગીત મંચ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત ચોવીસ ડિસેમ્બરના રોજ ભરૂચ બીડીએમએ હોલ ખાતે પ્રથમ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મુખ્ય કલાકાર તરીકે મુંબઈથી પદ્મશ્રી ડોક્ટર સોમા ઘોષ અને તેમની ટીમ પધાર્યા હતા. કાર્યક્રમના સૂત્રધાર મૈત્રી બુચે પોતાની રસિક વાણીથી શ્રોતાઓને કાર્યક્રમમાં તરબોળ કર્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલિત કર્યા બાદ ડોક્ટર જાનકીની બે શિષ્યાઓ કુમારી રચિતા અને કુમારી મુદિતા જમારિયા વડોદરા સ્થિતે રાગ દુર્ગામાં ત્રણ બંદિશ અને એક તરાના રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. જેમાં હાર્મોનિયમ પર અંતસ્વરની વિદ્યાર્થીની માનસી દેસાઈ વડોદરા સ્થિત અને તબલા પર મયંક ચૌહાણે સંગીત કરી. ત્યારબાદ મુખ્ય કલાકાર ડોક્ટર સોમા ઘોષે ગ્વાલિયર ઘરાના પદ્ધતિના રાગ કલાવતી તથા હંસધ્વની પ્રસ્તુત કર્યા હતા. એ પછી રાગ અને રાગોમાં ઠુમરી, દાદરા, હોરી, ગઝલ વગેરે ઉપશાસ્ત્રીય ગીત પ્રકારો ગાઈ શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા અને રાગ બસંત ગાઈને બસંત ઋતુનું આહવાન કર્યું. શહેરના સંગીત રસિકો તથા પૂર્વ એમએલએ દુષ્યંતભાઈ પટેલે હાજરી આપી કાર્યક્રમને વધાવ્યો. દર મહિનાના અંતિમ રવિવારે આવા કાર્યક્રમ કરવાની પહેલ શ્રી વ્યાનુ વ્યાસ અને ડોક્ટર જાનકી મીઠાઈવાળાએ હાથ ધરી છે. ભરૂચમાં સંગીતનું ભવિષ્ય ઉજળું રહેશે તેવા સંકેત તેમણે આપ્યા હતા.
तो से कहूँ मैं जो गई थी पनिया भरन, मैं जो गई थी पनिया भरन, छीना झपट मोरी मटकी, छीना झपट मोरी मटकी मोड़ी, मानूंगी न जाऊंगी न मानूंगी।
लक्ष्मी जगत जननी, लक्ष्मी जगत जननी। सारे म रे सा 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 प द सा सा ध प म प रे म प प म रे सा रे म प द सा सा रे म प द सा सा રે મ પ દ સા જગત જનની.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભારત રત્ન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ, ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું કરવામાં આવ્યું આયોજન. દસ જેટલા કવિઓ દ્વારા તેઓના જીવન કથનને કાવ્યાત્મક રૂપે લોકો સમક્ષ રજૂ કરવામાં આવ્યું. અંકલેશ્વરમાં વિવિધ ચર્ચોમાં નાતાલ પર્વની ધામધૂમથી ઉજવણી કરાઈ. એકબીજાને મેરી ક્રિસમસની શુભેચ્છા પાઠવી.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.